हो गई है आदत इसकी, हो गई है आदत इसकी, अब ना छोड़ पाएंगे। बना लिया है कैद इसने, अब ना निकल पाएंगे। કોની આદતની વાત કરું છું, ખ્યાલ આવે છે? યસ, यह मोबाइल फोन का जमाना है, हम इसे ना भूल पाएंगे। फ्री फायर, पबजी और फेसबुक में उलझ कर हम रह जाएंगे। उठते बैठते सोते जागते इसका दीदार पाएंगे। थक गई इनसे आंखें, अब थोड़ा दूर हम इनसे जाएंगे। हो गई है आदत इसकी, अब ना छोड़ पाएंगे। તો ચાલો, મોબાઈલના કારણે કેટલા નુકસાન થાય છે તે નાટક દ્વારા જોઈએ. નાટક લઈને આવી રહ્યા છે પ્રિન્સ, દેવ, ગિરિરાજ, અકબર, મહેમૂદ, અબુબકર, શેજાદ, સાહિલ, સાજિદ, અવંસા, સાજિદ.
અરે ભાઈઓ, આ શું નાટક નાટક લગાડી રાખ્યું છે? જ્યારથી આવ્યા છો ત્યારથી નાટક જુઓ, નાટક જુઓ, નાટક જુઓ. અરે ભાઈ, આ નાટક નથી, આ તો મહાન નાટક છે. અરે ભાઈ, કેમ રડે છે? શું થયું? મને મોબાઈલ જોઈએ. અરે તો શું થયું? હજી તો તું નાનો છે, અત્યારથી તને મોબાઈલની શું જરૂર છે? મમ્મીએ મારા પાસે મોબાઈલ લઈ લીધો. આલે પકડ, ચૂપ થઈ જાવે.
ક્રિષ્ના, બધાને અહીંયાથી ઉતાર, સાંભળે, આ બાજુ જતો રહે, બધાને દેખાતું ને પાછળ સાહેબ, અહીંયાથી વચમાંથી ઉતાર.
તો જોયું ને ભાઈઓ બહેનો, કેવી રીતે નાના નાના બાળકો મોબાઈલ માટે રડે છે અને પોતાના મા બાપને મોબાઈલ આપવા માટે મજબૂર કરી રહ્યા છે.
અહીંયા ઊભો રે, તાર બા બોલે છે.
અરે ચાલ ભાઈ, જમી લઈએ. જમવાનું ઠંડુ થઈ જશે. એ ભગવાન, આ ભાઈએ તો મને પરેશાન કરી નાખ્યો છે. જ્યારે જમવા માટે બોલાય ત્યારે મોબાઈલ લઈને બેસી જાય છે.
તો જોયું ને ભાઈઓ બહેનો, કેવી રીતે નાના નાના બાળકો મો- જમવા ટાણે પણ જમવા છોડી દે છે અને પોતાના મા બાપને પરેશાન કરી રાખ્યા છે.
અરે શું થયું તને, કેમ રડે છે? મારી આંખો દુખે છે. અરે તારી આંખો દુખે છે? ચાલ તને ડોક્ટર કન લઈ આવું. ડોક્ટર સાહેબ નમસ્તે.
બોલો, કેમ આવવાનું થયું?
ડોક્ટર સાહેબ, મારા ભાઈની આંખો દુખે છે.
બોલાવો તેમને, ક્યાં છે?
આવી જા બેટા.
બતાવ બેટા, આ કેટલી આંગળીઓ છે?
આ એક છે.
બતાવ બેટા, આ કેટલી આંગળી છે?
બે છે. મને કાંઈ ચોખ્ખું નથી દેખાતું.
ભાઈ, શું આ ઘરે ફોન જોયો છે?
હા હા, બહુ જ ફોન જોઈ છે.
બતાવ બેટા, આ કેટલી આંગળીઓ છે?
આ ત્રણ છે.
બતાવ બેટા, આ કેટલી આંગળીઓ છે?
આ બે છે. મને કાંઈ ચોખ્ખું નથી દેખાતું.
ભાઈ, શું આ ઘરે ફોન જોયો છે?
હા, બહુ જ ફોન જોઈ છે.
તમારે ભાઈની આંખની દ્રષ્ટિ નબળી પડી ગઈ છે.
હે ભગવાન, હવે શું કરું?
ગભરાવ નહીં, તમારે ભાઈની આંખની દ્રષ્ટિ નબળી પડી ગઈ છે, તેને ચશ્મા પહેરાવવા પડશે.
ચશ્મા ક્યાંથી આવશે?
તમે બહાર ફી ભરી આવો, હું તમને નંબર લખી આવી આપું છું. પરમ દિવસ આવી જજો બનાવવા માટે.
તો જોયું ને ભાઈઓ બહેનો, મોબાઈલના દુષ્ કારણે દૂષણને કારણે નુકસાન, કેટલા બધા નુકસાન થાય છે.
અરે ભાઈ, શું કરે છે?
વાંચું છું, કાલે મારી પરીક્ષા છે.
સારું સારું, વાંચ વાંચ.
હાલી ગયા, હવે ફોન જોવામાં મજા આવશે. હું પરીક્ષા દેવા જાઉં છું.
કાંઈ યાદ નથી આવતું. કાલે ફોન ન જોયો સારું. તો જોયું ને ભાઈઓ બહેનો, કેવી રીતે નાના નાના બાળકો પોતાના મા બાપને છેતરી રહ્યા છે. આ મોબાઈલે તો દાંત વાળી નાખ્યો છે. તો જોયું ને ભાઈઓ બહેનો તો જોયું ને ભાઈઓ બહેનો, મોબાઈલના કારણે કેટલા બધા નુકસાન થાય છે. જેમ મોબાઈલના કારણે આપણે આપણા અભ્યાસથી ભટકી રહ્યા છીએ. આપણે પૂરો સમય ગેમમાં બરબાદ કરી નાખીએ છીએ. મોબાઈલના વધુ ઉપયોગ કારણે આપણને માથાનો દુખાવો વધી શકે છે. મોબાઈલની કુટેવને કારણે આપણા સ્વભાવમાં ચીડિયાપણું આવે છે.
મોબાઈલના વધુ ઉપયોગથી આપણી આંખોની રોશની પણ ચાલી જાય છે.
મોબાઈલના વધુ ઉપયોગને કારણે આપણને ગરદન અને પીઠનો દુખાવો થાય છે. મોબાઈલના વધુ ઉપયોગથી આપણી પૂરતી ઊંઘ થતી નથી, જેના કારણે આપણે ઘણી સમસ્યાનો સામનો કરવો પડે. મોબાઈલના વધુ ઉપયોગને કારણે આપણે તણાવમાં રહીએ છીએ.
મોબાઈલના વધુ ઉપયોગ લીધે માનસિક સ્થિતિ ખોરવાઈ જાય છે.
મોબાઈલના વધુ ઉપયોગના કારણે આપણા સ્વાસ્થ્ય પર ગંભીર અસર થાય છે.
મોબાઈલના વધુ પડતા ઉપયોગને કારણે આપણે મેદાની રમતો રમવાનું ભૂલી જ ગયા છીએ.
મોબાઈલનો સતત ઉપયોગ કરવાને લીધે આપણું જીવન બેઠાડું થઈ જાય છે.
ચાલો આપણે પ્રતિજ્ઞા લઈએ. અમે આજથી બાર વર્ષની ઓછી ઉંમરવાળા મોબાઈલ નહીં જોઈએ અને અમે અમારા માતા પિતાનું માનશું, મન લગાવીને ભણશું. ધન્યવાદ.
सरस बेटा, ये मोबाइल ये मोबाइल यूं ही हट्टा कट्टा नहीं हुआ है, इसने बहुत कुछ खाया पिया है। मसलन ये हाथ की घड़ियां खा गया, ये चिट्ठी पत्रियां खा गया, इसने रेडियो खा गया, टेप रिकॉर्डर, कैसेट, कैमरे खा गया, ये टॉर्च लाइटें खा गया, ये मोबाइल किताबें खा गया। इसने सैकड़ों मील की दूरियां पी है, इस मोबाइल ने तन्हाइयां पी है, पड़ोस की दोस्ती मेल मिलाप खा गया, समय नहीं लोगों के पास, ये लोगों का वक्त खा गया, ये पैसे खा रहा है, ये रिश्ते खा रहा है, ये लोगों की तंदुरुस्ती खा रहा है, ये लोगों को रोगी बना रहा है। ये मोबाइल फोन यूं ही हट्टा कट्टा नहीं हुआ, इसने बहुत कुछ खाया पिया है। તો આપણે જેવું આપણે કરશું એવું આપણા બાળકો કરશે. તો તમને પણ મારી નમ્ર વિનંતી કે આપણે ઓછો સમય મોબાઈલમાં પસાર કરશું તો આપણા બાળકો પણ ઓછો સમય પસાર કરશે. તો બાળકોએ તો પ્રતિજ્ઞા લીધી છે, સાથે સાથે એમના માતા પિતા પણ પ્રતિજ્ઞા લેજો કે અમે પણ બાળકોની સામે અથવા તો કામ કામના સમયે જ મોબાઈલ ફોનનો ઉપયોગ કરશું.